સેવા વોર્ડ નંબર આવેલ છેલ્લા દસ થી વધુ દિવસ થી ગતર લાઈન ઉભરાઈ છે જેના કારણે દૂષિત પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળે છે નજીક માં જ શાક માર્કેટ તેમજ મચ્છી માર્કેટ પણ આવેલું છે ત્યારે વેપારીઓ પારાવાર મુશ્કેલી નો સામનો કરી રહ્યા છે વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી જેના કારણે તેઓના વેપાર અને રોજગાર ને પણ અસર પહોંચી રહી છે આ સાથે જ દૂષિત પાણી મુખ્ય માર્ગો પર ફરી રોગચાળો ફાતી નીકળે તેવી પણ દહેશત

ચર્ચા પાંચ પાંચ દિવસે બી આવતા નહીં ભરવા એ લોકો ને અમારું તો એક બી ઘરાક અંદર નહીં આવતું કેટલા મહિના એક ઘરાક અંદર આવતું નહીં મહિનો ત્રણ મહિના બે ત્રણ મહિના થી ગેપ પર એટલો વાજવા રો કે ઘરાક અંદર આવ ત્યાં છે અહીંયા ગાડી અમે નહીં અમે તો અંદર ખાલી બેસેલા જ છે સો પૂરતી જ બેસેલા છે ભાઈ અમે તો ને અમારા ઘર તો એક બી આવતું નહીં અંદર ને અમારો એક જ દરવાજો છે બીજો દરવાજો પણ નથી અંદર બીજા દરવાજો પાડી આપતા હોય તો અમારું ઘરાક બી બીજા દરવાજા પરથી આવે કોઈ એક જ દરવાજો છે તે દરવાજા પરથી અમારું ઘરાક જ અંદર નહીં આવે ખાલી અમે આઠ વાગે બેસીએ તો અમે નવ વાગે બેસીએ તો બાર વાગે એમ જ ઉઠીને માલ ભરીને ઘેર ગીએ અમારે એક બી ઘરાક આવતું નથી